હેલો ખેડૂત મિત્રો, રામ રામ સીતારામ. GK farmer pro YouTube ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ગૌ માતાઓ છે, આ મારી કરથારની અંદર છે, તે ચરવા બોલાવી છે. જે આપણે આપણા ગામના એક એક્ટિવ શિવરામભાઈ મંત્રી, જે સહકારી મંડળીના મંત્રી છે, તે ગમે તે એક્ટિવ માણસ એટલે દરેક જે ગામમાં જે નાના મોટા કાર્યક્રમો હોય તો તેમાં જેમ કે મંત્રી છે, હસાભાઈ છે, નવીનભાઈ છે, ઘણા બધા એવા કાર્યકર્તાઓ છે જે બોરડોની અંદર કોઈ પણ એવો આ કાર્યક્રમ હોય તો એમના એમાં પેલો હાથ હોય છે. અને એ આગેવાની રહેવું અને જે એક્ટિવ રહેવું એ બહુ અઘરું કામ હોય છે, છતાં એ બહુ એ સારી રીતે મેનેજમેન્ટ કરે છે. તો ધન્ય છે એમને. તો શિવરામભાઈનો સવાર સવારમાં ફોન આવેલો હતો કે અમારે ગાયો ચરાવી છે તમારી કરતારમાં, બાજરીને એવું છે. તો કીધું અમે મારા પૂછીને અમે કોલ કરી દીધું કે ચલો કે આપણે ચરાવી દો કરતારની અંદર ગાયો. તો આજે આપણે ગૌશાળાની ગાયો આવી છે, તો આ બધું ઘાસ છે ખાવા આવી છે. તો ધન્ય છે શિવરામભાઈને, જે એક મંત્રી છે અને ગામની અંદર કોઈ કાર્યક્રમો હોય તેમાં એક્ટિવ હોય છે, પતા પ્લસ જે ગૌશાળાની જે ગાયો છે તેમની સેવામાં ભાગ આપે છે. જ્યાં ચરવાનું હોય, નિયાનું હોય, સબ બધું રીતે વિવિધનું મેનેજમેન્ટ કરે છે. તો એમનો પણ ખૂબ દિલથી ખૂબ ખૂબ આભાર. એમને પણ ગૌ માતાઓના આશીર્વાદ મળે, એ પણ જીવનમાં ખુશ રહે અને એમને ઘણી બધી ખુશીઓ મળે. જે એક્ટિવિટી છે એ બહુ સારી છે. જે આપણે ગામની અંદર રહી ઘરનું સંભાળવું અને પ્લસ ગામની અંદર જે કાર્યક્રમો થતા હોય તેમાં ભાગ લેવો અને આવનારા ભવિષ્ય માટે કંઈ પણ નવી સુવિધાઓ હોય ઉપલબ્ધ કરાવી, જેવું કે એક ગામના લોકો મળે અને ગામના વિકાસ માટે ગૌ માતાઓના ગામની અંદર એમના આશીર્વાદ રહે, આખા ગામની અંદર સુખ શાંતિ સમૃદ્ધિ બની રહે એમના માટે કાર્યો કરે છે. તો એમનો દિલથી ખૂબ ખૂબ આભાર. હંમેશા કૃષ્ણ ભગવાન ખુશ થાય એમના માટે અને ગૌ માતાઓના આશીર્વાદ મળે. તો જય ગૌ માતા. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને લાઇક શેર કરજો, નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જય ગૌ માતા. Thank you દિલ બધાને.
હા હા, તાર આડું દઈને દાલ
હે હે રાહુલ આડો તો હે હે
એ બધું બુકડ આવે. હળવું હળવું હળવું. હમણાં જાય અરે જાય ને થોડી ક્યાંથી પડે ફટ દઈને મળે કરે તાસે તાસ.
અને વળા એટલે ફટ નહીં વળે.
આ બાલડે હેડી આવે તો કૂતરી જાય છે. આ ખારકી
હવે તો બધું સાટીને ખાઈ જાય.
ઓય એક સાઈડ સાઈડ રાખ, થોડો ખોડો રે રંગ તો અરે મોયથી ભૂત દોડે.
આળામ તો કોઈ હોય.
એટલા મને હમારી આવે એવું કર્યું. હવે જાણો તો આડું વાળે ડાયરેક્ટ ગામમાં ઓટો મારી જાય.
હા, હવે તમારે ગવાળી કરવાની જરૂર નહીં.
હા, તો એક છોકરાને રાખજે મારી પાસે કે બધા.
કાંઈ તો ને તમારે પાછી આવે કરે ને એમ ને આમ તો મોય
એ તો પાછી કોઈ નીકળે.
બસ
હું આવીને બોલાવશે ને તો જ હેડી.
સરવા છે બાબા ને ટોણે આબે ને
આખો જાડો મજા કરશે. એટલે અત્યારનો સાહેબ નું કોનો કોનો તો વરે પાછળમાં
હોય એ તો વરે થાય ને, એટલે અમે કીધું કડક થોડીક આપે છે અને કડક એ આવે જબરી અંડેડે ખાઈ જાય છે.
ના કડક આવી આવી આના જબરો કર્યો.
મૂળ જલપ ભરી નોખો એટલો પાકો છે.
હા, એટલો છે, બધાને ફાયદો છે ભાઈ.
હા, મને આ 4-5 જણા ફોન કર્યો, વાટીને લઈ આવ તમે, તમારે જે લેવું લઈ
વાટે લઈ જાય તો અત્યારે ચાલો ખાતર હાલે કે ભલે 25 રૂપિયા હાલે, પણ હવે એના આ મોટો છે 2 રૂપિયા ટીકે છે, એ તો નહીં ના. અત્યારે એ પૈસા વાળા અત્યારે સારા.